મહાદેવ હર. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, એટલે દરેક સ્ત્રી શક્તિને આજના દિવસની અનેક અનેક શુભકામનાઓ. આમ તો મહિલા દિવસ છે અને પુરુષોએ મહિલાઓનો આદર સત્કાર કરવો જોઈએ અને કરે છે, એમાં કંઈ નવાઈ પણ નથી. એટલે સ્ત્રી જ્યાં પૂજાય ત્યાં દેવતાઓ રમણ કરે એ 100%ની વાત છે. પણ અત્યારના સમય સંજોગ પરિસ્થિતિને જોતા એવું લાગે છે કે સ્ત્રીઓ પોતાને મળતા આદર સત્કારને પચાવી નથી શકતી. કારણ કે ઘણી જગ્યાએ જોયું છે, રેલવે સ્ટેશન ઉપર, બસ સ્ટેશન ઉપર, શાળાએ, દવાખાનાઓમાં, ઘણી જગ્યાએ એવું જોવા મળે છે કે બહેનો છે એ પોતાને મળતા આદર સત્કારને પચાવી નથી શકી. એટલે ઘણી વખત એક ઉદાહરણ મને યાદ આવે છે કે જ્યારે બહેનો સ્કૂટર લઈને જતી હોય અને કંઈ નાનો એવો અકસ્માત થઈ જાય ત્યારે એ એટલો રૂઆબ દેખાડે છે અને સામે કાર ચાલક કે બાઇક ચાલક કોઈ પણ પુરુષ હોય એને એટલો બધો ગુસ્સો કરે એની ઉપર અને એટલું બધું સંભળાવે, એવી બૂમો પાડે, ચીસ પાડે, રાડો પાડે કે પેલો ઇજ્જતદાર પુરુષ છે એ એકદમ ચૂપ થઈ જાય. અને આજુબાજુમાં જે જોતા હોય એને ખબર હોય કે ન હોય કોનો વાંક છે, પણ છતાંય એને પક્ષ તો સ્ત્રીનો જ લેવો પડે. પછી તો જોક પણ બને છે ને કે બેને રાઈટ સાઈડનું ઇન્ડિકેટર આપ્યું હતું ને બેન વળી ગયા લેફ્ટ સાઈડમાં, એટલે એવું પણ થાય છે. પણ એ સમયે સ્ત્રીઓ બહુ ઘણી ગુસ્સે થઈ જાય છે ને એવું પોતાને સ્ત્રી અને પુરુષ એટલા માટે જાતું કરે છે કે જાહેરમાં છે ને સ્ત્રીને કંઈ કહેશું તો આપણે વધારે દુઃખી થવું પડશે, એ બીકમાં ને બીકમાં પુરુષ પણ જતું કરે છે. અને એનો જ લાભ અત્યારે ઘણી સ્ત્રીઓ લે છે. અને ઘરમાં પણ ઘણી એવી પણ સ્ત્રીઓ છે કે 18-19 કલાક સતત મહેનત કરે છે, સતત કામ કરે છે બહારનું ને ઘરનું, અને છતાં પણ પોતે પોતાના ઘર, સમાજ, કુટુંબમાં ખૂબ લાગણીશીલતાથી રહે છે. અને ઘણી એવી પણ બહેનો છે કે જે કરે છે, કામ કરે છે, બહારનું કામ પણ કરે છે, 18-19 કલાક એ પણ કામ કરે છે, પણ એ એવી રીતે કામ કરે છે ને પછી એટલો રૂઆબ સાસુ સસરા અને પતિ ને બાળકો ઉપર ઉતારે છે કે એ લોકોને આમ જીવવું ઘરમાં ત્રાસ થઈ જાય, એવી પણ બહેનો છે. એટલે બહેનોએ આ મળતા આદર અને સત્કારને પચાવવાની જરૂર છે. એ પચાવતા શીખી જશે ને પછી સાચા અર્થમાં સ્ત્રી દિવસ થશે, મહિલા સશક્તિકરણ અને મહિલા દિવસ થશે. સશક્તિકરણ તો ઘણું થઈ ગયું છે, પણ હવે મહિલાઓને આદર પચાવતા આવડવું જોઈએ, ખાસ તો એ વાત છે. મહાદેવ હર.